અને હવે વાત કરીએ પહેલગામના હુમલાની. નવ દિવસ પછી પણ આપણે કોઈ શોધી નથી શક્યા, એનું કારણ ઘરના ગદ્દારો છે. કાશ્મીરના અનેક માણસો છે જે હજી સુધી પણ કદાચ પકડની બહાર છે, જે લોકો દેખાવે સીધા ભોળા રાખે લાગે છે, બહુ જ સરસ વાતો કરે છે, પણ ગેસનો સિલિન્ડર પણ ભારતીય છે, ઇન્ડિયન સિલિન્ડર એમની પાસે હતો. બાકીની જે સુવિધાઓ એમને મળી રહી છે એ પણ ભારતના જ લોકોએ આપી હોય, એ બહુ જ પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે. અને એટલે જે શોધવું બહુ જરૂરી છે કે પાકિસ્તાનના આ માણસોને કોણે સંરક્ષણ આપ્યું, સરકાર શું કરી રહી છે. નેશનલ સિક્યુરિટી એડવાઇઝરી બોર્ડને ફરી એકવાર રિવેમ્પ કરવામાં આવ્યું છે અને આર આલોક જોશી છે એના ચેરમેન બન્યા છે. પાકિસ્તાની ઇન્ફોર્મેશન મિનિસ્ટર છે રાત્રે બે વાગે આવીને પત્રકાર પરિષદ કરે છે અને કહે છે કે ચોવીસથી છત્રીસ કલાકમાં પહેલગામના નામે ભારત અમારા પર હુમલો કરવા જઈ રહ્યું છે. મોડી રાત્રે પાકિસ્તાનના પ્રધાનમંત્રી યુનાઇટેડ નેશન્સના જનરલ સેક્રેટરીને ફોન કર્યો છે એવી ટ્વીટ મૂકે છે અને એવું કહે છે કે અમે એમને ફોન કરીને કહ્યું છે કે અમે તો પોતે આતંકવાદની સામે છીએ. ઇન્ફોર્મેશન મિનિસ્ટર પણ એવું જ કહે છે કે અમે તો પોતે બિચારા છીએ અને અમે જ આતંકવાદનો શિકાર છીએ, અમે એને સપોર્ટ નથી કરતા, અમે મોટું ને વિશાળ હૃદય રાખીને ભારતને સહયોગ આપીશું. ઇમરાન ખાન ટ્વીટ કરે છે અને ઇમરાન ખાન વિપક્ષમાં છે એટલે પછી એ પોતાના નેતાઓ પર પ્રશ્ન કરે છે કે નવાઝ શરીફ આ કરે છે ને આ આવું કરે છે, પણ પાકિ આ ભારત આ કરી રહ્યું છે. ત્યાંની પાર્લામેન્ટમાં એક સાંસદ ઊભા થઈને એવું બોલે છે કે અમે ખાલિસ્તાની આતંકવાદી પન્નુ છે એનો આભાર માનીએ છીએ કે એણે એવું કહ્યું છે કે પંજાબથી અમે સેના નહીં આવવા દઈએ અને એક દિવસ એવો આવશે કે બાબરી મસ્જિદની પહેલી ઈંટ એ પાકિસ્તાનનો સિપાહી જઈને મૂકશે અયોધ્યામાં. એટલે એવું કહે છે કે અયોધ્યામાં રામ મંદિર તોડીને અમે બાબરી મસ્જિદ બનાવીશું ને પહેલી ઈંટ એ પાકિસ્તાનનો સૈનિક મૂકશે અને અમે પચીસ કરોડ લોકો છીએ, યુદ્ધ લડવા માટે તૈયાર છીએ. આવી વાહિયાત વાતો ત્યાં પાકિસ્તાનની સંસદમાં થઈ રહી છે. અને પાકિસ્તાનના પ્રધાનમંત્રી યુએનના સેક્રેટરીને ફોન કરીને એવું કહી રહ્યા છે કે અમારો તો આમાં કોઈ રોલ જ નથી. ઉદાહરણ આપે છે પુલવામાનો કે પુલવામામાં આ અમારો કોઈ જ રોલ નહોતો, પણ એમના જ મિનિસ્ટર ત્યાંની જ સંસદમાં ઊભા થઈને એવું બોલ્યા હતા કે આપણે પુલવામા કર્યું અને ભારતને બતાવી દીધી એની ઓકાત. એટલે એક બાજુ પુલવામા અમે કર્યું નથી એવું કહે છે, એક બાજુ દેશની સંસદમાં ક્રેડિટ લે છે કે ભાઈ અમે પુલવામા કરાવ્યું. પહેલગામમાં પણ એ જ પ્રકારનું સ્ટેટમેન્ટ છે. ઇન્ટરેસ્ટિંગલી સૌથી રસપ્રદ બાબત એ થઈ કે ત્યાંના પ્રધાનમંત્રીએ ફોન કર્યો યુનાઇટેડ નેશન્સના જનરલ સેક્રેટરીને અને એના અડધો કલાક પછી ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરની ટ્વીટ આવી કે અમને યુએનના જનરલ સેક્રેટરીનો કોલ આવ્યો અને અમે એમને કહી દીધું છે કે અમે અમારી સુરક્ષા કરવા માટે કટિબદ્ધ છીએ આતંકવાદ સામેની લડાઈમાં. ડોક્ટર એસ જયશંકરે એની ટ્વીટ પણ કરી. મોસ્કોથી સ્ટેટમેન્ટ સામે આવ્યું રશિયાથી કે પ્રધાનમંત્રી મોદી નવમી મેના દિવસે જે પરેડ યોજાવાની છે એમાં નથી જઈ રહ્યા. પ્રધાનમંત્રીનું એ પરેડમાં ન જવું એ વાતનો સંકેત છે કે ભારત ખૂબ પ્રતિબદ્ધ છે આ લડાઈ માટે. ભારત અને ભારતની સેના એ લડાઈનો સમય, તારીખ એ બધું જાતે નક્કી કરશે. કયા સ્થળે કેવી રીતે લડાઈ કરવી એ પણ કરવા માટે ભારતીય સેના સક્ષમ છે. જરૂર છે ધીરજની, જરૂર છે એમણે ઉકસાવ્યા અને એ ઈચ્છે છે એટલે યુદ્ધ કરવાની નહીં, યુદ્ધ ત્યારે કરવાની જ્યારે આપણે તૈયાર છીએ ને એને પૂરું કઈ રીતે કરીશું એનો આપણી પાસે જવાબ હોય ત્યારે. અને એટલા જ માટે ભલે ગમે તેટલો સમય લાગે, વાતાવરણ જોતા એટલો ભરોસો છે કે આ દેશના સામાન્ય માણસો એ પોતાની સરકાર પરનો ભરોસો આ બાબતે કાયમ પર બનાવેલો રાખશે, કાયમ બનાવેલો રાખશે. આપણી સમસ્યા એ છે કે આપણે જ્યાં પૂછવાનું છે ત્યાં પૂછી નથી રહ્યા અને જ્યાં આપણી સલાહની બિલકુલ જરૂર નથી ત્યાં આપણે દરરોજ સરકારને સલાહો આપી રહ્યા છીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.